મૂલમ ગુરુમૂર્તિ, પૂજા મૂલમ ગુરુપદમ, મંત્રમૂલમ
ગુરુવાક્યમ
મોક્ષમૂલમ ગુરુ
સચ્ચિદાનંદ
સચ્ચિદાનંદ
ભગવાન કી જય. ધ્યાનમાં પ્રવેશ માટેનું આજે આપણે પ્રવચન લઈએ છીએ. તો જ્યારે ધ્યાનમાં આપણે બેસીએ છીએ એ પૂર્વે શરીરને રિલેક્સ કરી પ્રાણને પણ રિલેક્સ કરવાનો છે, એટલે કે પ્રાણને ધીરે ધીરે અંદર ભરી અને અંદર પૂરક કરીને રાખવાનો હોય, જેથી કરીને પ્રાણ અંદર જેટલો સ્થિર રાખીએ એટલું મન સ્થિર થાય છે, એટલા સંકલ્પો વિકલ્પો બંધ થઈ જાય છે. બીજો મોટો ફાયદો, પ્રાણને સ્થિર કરવાથી સીધું જ બીપી જે છે, જેને હાઈ રહેતું હોય, 140 રહેતું હોય તો 110-15 થઈ જાય છે, તો 25 પોઈન્ટ ઘટે છે. રોજ પ્રાણને સ્થિર કરવાની આપણે પ્રેક્ટિસ કરીએ અને બીપી નો કોઈ દિવસ રોગ થતો નથી. હવે ધીરે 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 આપણે બેસીએ છીએ ત્યારે શ્વાસને બહુ ધીમા કરીને આપણી સુરતા જે છે એ નાસિકાના અગ્રભાગમાં રાખી અને જે પ્રાણ, ધીમો પ્રાણ, એક કે બે આગળનો એકદમ ટૂંકો પ્રાણ લઈએ છીએ અને એ પ્રાણનો સ્પર્શ ચામડીને થાય છે નાસિકાના અગ્રભાગમાં. તો આપણી સુરતાને ત્યાં કેન્દ્રિત કરીએ. સાથે સાથે 2 કે 5 મિનિટ એ પ્રાણને સ્થિર કરવાથી મન ધીમું પડી જાય છે અને આજ્ઞા ચક્ર ઉપર એટલે કે કપાળના ભાગમાં ભરપૂર ઉર્જાઓને મહેસૂસ કરવાની, ભરપૂર ચેતનતાને મહેસૂસ કરવાની, ભરપૂર એકાગ્રતાને ત્યાં મહેસૂસ કરવાની છે. તો એકદમ તન સ્થિર, મન સ્થિર, પવન સ્થિર, નુરતા સુરતા બધું સ્થિર થઈ જાય છે અને ત્યાં કોઈ જ જાતનો સદભાવ રહેતો નથી. આપણું પોતાનું હોવું જ રહે છે, બાકી કાંઈ ના રહે એવી એક આપણી ભૂમિકા તૈયાર કરવાની હોય છે ધ્યાનમાં.
ધીરે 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 પૂરી એકાગ્રતા કેળવાય. ઘણી વખત આપણો બધાનો પ્રશ્ન હોય છે કે મન છે એ બહુ અંકુશ છોડી અને વારંવાર મન વૃત્તિઓમાં જાય છે, જગતમાં જાય છે અને ધ્યાન થવા દેતું નથી. તો એક વાત છે કે મનને સ્થિર કરવાની કોઈ ભૂમિકા નથી. ધ્યાન એટલે આપણે આપણામાં આપણાથી જાગૃત રહેવાનું છે, આપણા ચૈતન્યમાં, ધ્યાનમાં જાગૃત નહીં. પોતાની સચ્ચિદાનંદ સ્વરૂપમાં એકાગ્રતા, સ્થિરતા લાવવાની છે. હવે જો મન છે ને એની સત્તા ખલાસ થઈ જાય છે જ્યારે આપણે ચેતનમાં આપણામાં જાગૃત રહીએ ને. ચેતન એટલે કોણ? કે જેને ભાન છે, અવેરનેસ છે, જ્ઞાન છે. તે કેવો છે? તો શરીર નથી, તે જન્મ્યો નથી, એનું મૃત્યુ નથી, એમાં કાંઈ જ નથી. ના કુછ હે ના કુછ હુઆ ના હોવનાર, ફક્ત પોતાનું હોવું સભાનતા સાથેનું ચેતન છે. એનો ખ્યાલ જાગ્રત અવસ્થામાં બુદ્ધિથી આવે છે. સુસુપ્તિમાં જાગ્રત અવસ્થા હોતી નથી. એટલે જાગ્રતનો અનુભવ છે એ ચેતન છે, એ તો છે જ, પણ સુસુપ્તિમાં પણ ચેતન હાજર જ હોય છે. જ્યારે પ્રાણ ધીમો પડે છે એટલે મન શાંત પડી જાય છે, એકાગ્રતા થવા લાગે છે. આપણી સુરતા ઉર્જાઓ સાથે હોય, ચેતન પ્રકાશ સાથે હોય, પોતાના સ્વભાવમાં હોય, અનંત છું, અવિનાશી છું, અવિકારી છું, અજન્મા છું, એવી દ્રઢ માન્યતા સાથે પોતાનું ફક્ત હોવું માત્ર હોવું. આ લક્ષ આપણું થશે, હોવું માત્ર હોવું, જો હે સો હે. તો મનની સત્તા ખલાસ થઈ જાય છે. મનને એકાગ્ર કરવાની જરૂર નથી રહેતી. મન કાયમ માટે એકાગ્રતા રહે છે. આપણી અપરોક્ષ માન્યતા ચેતન તરીકેની થઈ જાય. અત્યારે આપણી અપરોક્ષ માન્યતા અજ્ઞાનમાં હું શરીર છું એવી થઈ ગઈ છે. હું મન છું, મને દેહનું ભાન છે, એ સાચું છે. ઇન્દ્રિયોના અનુભવ થાય છે એના કારણે હું ચેતન છું અને તે ઇન્દ્રિયોના અનુભવ લેનારો છું. આવું જે ભ્રાંતિ છે, એક મોટી ભ્રાંતિ છે. ઇન્દ્રિયો અનુભવ જેના કારણે લે છે તે હું છું.
દર્પણમાં સૂર્ય હલે, પાણીના ખાબોચિયાના પાણીના પ્રતિબિંબમાં સૂર્ય ચંદ્ર હલે, એમ બુદ્ધિની અંદર ચેતન હલે છે તે યથાર્થ ચેતન નથી. બુદ્ધિ બાદ થાય છે પછી પોતાનું જે સ્વરૂપ છે, તો બુદ્ધિ બાદ કરવાની ખાલી પ્રક્રિયા છે, બાકી નાસતે વિદ્યતે ભાવો, જેની કોઈ સત્તા જ નથી. શિયાળને શિંગડા જ ના હોય, પછી શિંગડા કાપવાનો કે આગા કરવાનો પ્રશ્ન જ ક્યાં આવે છે? આકાશમાં ફૂલ હોતું જ નથી. કલ્પના કરીને ફૂલ દેખાય છે તો ઉપર લેવા જઈએ વિમાનમાં, આકાશમાં ફૂલ છે જ નહીં. એમ અંતઃકરણ એ છે જ નહીં, એક પૂરી નિષ્ઠાની ભૂમિકા છે. પણ એ પૂર્વે છે, દેહમાં અંતઃકરણ જાગૃત થઈ ગયું છે, અંતઃકરણમાં અંતઃકરણ જાગૃત થઈ ગયું છે, તો એ અંતઃકરણને શાંત કરવાનું છે, અસંગી કરવાનું છે, નિર્મળ કરવાનું છે, વ્યાપક કરવાનું છે અને ચેતનવત કરવાનું છે. જોઈએ, એકાગ્ર થઈ જઈએ તો અંદર સૂક્ષ્મ દ્રશ્યો બધા પ્રગટ થવા લાગે છે. અંતઃકરણનો અનુભવ, અંતઃકરણની વૃત્તિઓ જાગૃત થાય છે ત્યારે આપણું લક્ષ્ય શું હોય છે? આપણે સાક્ષી છીએ. મયી સકલમ જાતમ, મારામાંથી અંતઃકરણનો એક સ્ફૂર્ણા ચાલુ થઈ છે, મારા અંદર જ એક મનના આંદોલનો અંદર ચાલી રહેલા છે અને હું સાક્ષી છું. અને વારંવાર એને મનના આંદોલનોને શાંત કરવાના હોય ત્યારે ધીરે રહીને પ્રાણ થોડો અંદર પૂરી હલકો અને પ્રાણને સ્થિર કરી નાખીએ તો આંદોલનો ભૂંખાઈ જાય છે. જેમ બોર્ડ ઉપર ચોકથી લખેલા દ્રશ્યો ભૂંકવા હોય તો ડસ્ટરની જરૂર પડે છે, એમ પ્રાણને અંદર થોડો પૂરી અને રોકવાથી મનના આંદોલનો બધા ખલાસ થઈ જાય છે. અને એ ભૂમિકા જે ચિત્તની છે, મન રહિતની, એને સત્વગુણના પ્રભાવમાં સતત રાખીએ એટલે પોતાના આત્માનું દર્શન એ કરી શકે છે, ત્યાં થઈ જાય છે. બહારના દ્રશ્યો બધા વિષયો છે, એકાગ્રતાથી પોતાની અંદર જે છે, જે ચાલી રહેલો છે, જે આંદોલનો છે, જે અનુભવો છે એ જોવાના છે. અને ચાલુ થઈ જાય છે સહજ રીતે, તો એને બંધ કરવાના છે પ્રાણનો ઉપયોગ કરીને, સુરતાનો ઉપયોગ કરીને. વ્યાપક છું એ ભાવ કરી અને મનના આંદોલનો શાંત કરવાના છે. ધીરે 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 મન ઉપર કંટ્રોલ આવે છે અને અંદર અંતઃકરણ શાંત રહે છે, એટલે અદ્ભુત શક્તિ નિર્માણ થાય છે. અંદરની એકાગ્રતા, અંદર પ્રકાશ પ્રગટ થઈ જાય તો પ્રકાશ દેખવાનો છે, જોવાનો છે. અંદર જો નાદ પ્રગટ થઈ જાય છે તો નાદને સાંભળવાનો છે. ધીરે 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 બધા વિષયો અવિષયમાં લીન થઈ જાય, મન છે એ અમન બની જાય, વિષય રહિત ભૂમિકા બની જાય. બધા જ્ઞાનો જ્ઞાન રહિતની ભૂમિકા એ પરમ જ્ઞાન છે. બધા જ ધીરે ધીરે બધા ઓબ્જેક્ટ સબ્જેક્ટમાં લીન થઈ જાય અને થઈ જાય છે. બોધનાત્મક સામર્થ્ય વધે છે અંતઃકરણની સ્થિરતાના કારણે. દ્રશ્ય દ્રષ્ટામાં લીન થવા લાગે છે. થોડી વાર જો એની એકાગ્રતા ચાલુ રહેશે તો દ્રષ્ટા તો રહી જાય, પણ દ્રશ્યો બધા ખોવાઈ જશે. સાંભળવા વાળો રહી જાય પણ શબ્દો બધા ખોવાઈ જશે. જોવા વાળો રહી જશે પણ દ્રશ્યો બધા ખોવાઈ જશે. બહારના શબ્દો સાંભળતા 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 અંદરનો શબ્દ પ્રગટ થઈ જાય એ બહુ જ મોટી સિદ્ધિ છે. પોતાનાથી શબ્દ પ્રગટ થઈ જાય તો એ સમજવાનું કે હવે આશાની ધ્યાનમાં 75% પ્રવેશ કરી લીધો છે. મારાથી એ શબ્દ, અંદરનો શબ્દ પ્રગટ થઈ ગયો, અંદરનો પ્રકાશ પ્રગટ થઈ જાય અને એને આપણી એવી શક્તિ હોય છે કે એ શબ્દને, એ પ્રકાશને આપણે પોતાનામાં લીન કરી શકીએ છીએ. જે વસ્તુ પાણીથી ઉત્પન્ન થાય છે એ પાણીમાં પાછો એનો લય થઈ જાય છે. પોતાનામાંથી શબ્દો પ્રગટ થયા છે, પોતાનામાંથી સભાનતા પ્રગટ થઈ છે, પોતાનામાંથી ભરપૂર ભૂમિકા ઉર્જાઓનું નિર્માણ થઈ છે, એને પોતાનામાં લીન થઈ જાય. અંદરના દ્રશ્યો મારા મનથી ઉપજે છે અને મનમાં લીન થઈ જાય છે. અંતઃકરણ હોય છે ત્યાં અંદરનો પ્રકાશ, રોશની મનથી મનની અંદર અનુભવવા મળે છે, પાછી મનમાં લીન થઈ જાય છે. આપણે વિચારીએ કે રોશની ચાલી ગઈ, બહારના કોઈ અવાજ, અંદરના અવાજ બધા બંધ થઈ ગયા, અને પછી જે અનુભવની બત્તી, અનુભવનો દીવો ચાલુ છે અને એને સતત એના વિશે વિચાર, એને જોવાનું, એનું દર્શન, એ દીવો સ્વયંભૂ પ્રગટ છે. કોઈ ચેતાવો નથી પડ્યો, એમાં ઘી કે દિવેટની જરૂર પડતી નથી. સ્વપ્રકાશ જ્યોતિ એ પ્રગટે સર્વ જ્યોતિઓ. સર્વ જ્યોતિઓ એટલે બધી જ્ઞાનેન્દ્રિયો, આંખ, કાન, ચામડી, જીભ, આ બધી જ્ઞાનેન્દ્રિયો જે જ્ઞાન કરી રહેલી છે એની અંદર જે ચેતનતા છે એ ચેતનની ચેતનતા છે, એ પોતાની મૂળ જ્યોતિમાંથી એ પ્રકાશ મેળવી અને એમના વેપારો ચાલુ કરે છે ઇન્દ્રિયો. અંદર વિચારીએ કે અવાજ બંધ થઈ ગયો, રોશની જોવાની બંધ થઈ ગઈ, તો એ બંધ થઈ ગઈ છે તો આપણે પહોંચી ગયા છીએ, એ બધી ખોટી માન્યતા.
જેમ કોઈ આપણને આપણે કહીએ કે સ્વપ્ન જતું રહ્યું, તો એ ખોટું છે. સ્વપ્ન આપણામાં થયું હતું, જાગ્યા એટલે આપણામાં ખોવાઈ ગયું. પાણી જો એમ કહે કે લહેર મને છોડી અને જતી રહી, તો આ ભાષા ખોટી છે આખી. લહેર પાણીને છોડીને ક્યાંય જઈ ના શકે. લહેર પોતાનામાં સમાઈ ગઈ. લહેર પોતાનામાં જ દેખાવા લાગી હતી પાણીને. આ વિચાર કરવાનો છે. હવે જોવાનું બંધ થઈ જાય એનો મતલબ કે જોવાનું જે બધું કાર્ય હતું એ મારામાંથી ઉત્પન્ન થયું હતું, મારામાં સમાઈ ગયું. મયી સકલમ જાતમ મયી સર્વ લયમ યાતિ, મારામાં બધું લય થઈ ગયું. રોશની ક્યાંય ગઈ નથી, કારણ કે આવી એ નથી. પોતાનામાંથી એક પ્રતીતિ ઊભી થઈ હતી અને પોતાનામાં શાંત થઈ ગઈ રોશની. અને ધ્યાનની રોશની આવતી નથી. ધ્યાનની રોશની મારામાંથી નીકળે છે અને મારામાંથી સમાઈ જાય છે. ધ્યાનનો નાદ છે એ મારામાંથી પેદા થાય છે અને મારામાં લીન થઈ જાય છે. મતલબ અહીંયા એ છે કે મારા સિવાય બીજું કાંઈ નથી, અને જે કાંઈ અનુભવ માયાના કારણે થાય છે મારામાં થાય છે અને હું જ જાણું છું, હું ચેતન છું, હું જન્મ્યો તે 5.5 ફૂટનો ખોખો નથી. પ્રત્યેક અનુભવમાં, પ્રત્યેક ઇન્દ્રિયોના જ્ઞાનોમાં, પ્રત્યેક અવસ્થાઓમાં ફક્ત ને ફક્ત પોતાનો જ સદભાવ થાય. અને તે કોણ છે? તે આત્મા છે, તે બ્રહ્મ છે. બ્રહ્મ જ સત્ય છે, બીજું બધું જ મિથ્યા છે. આ આવું પરમ જ્ઞાન પોતાના ઉપર લાગેલું રહે. મારાથી બધું જ બન્યું, મારી અંદર રમ્યું, મારી અંદર જીવીને મારી અંદર લય થઈ ગયું, પણ હું ક્યાંય બન્યો નહીં, હું ક્યાંય લય થયો નહીં, મારું આવવું જવું છે જ નહીં. આવું નિત્ય ધ્યાન, યથાર્થ ધ્યાન, ખુલ્લી બજારનો ખેલ. પ્રતીતિ માત્ર બજારની દ્રશ્યો છે, અવાજો છે, કાંઈ નડતું નથી પોતાના સ્વલક્ષમાં. મન પણ ક્યાં જાય છે? મન મારામાંથી બન્યું છે, મારી સાથે સાથે રહે છે, મને છોડીને ક્યાંય જઈ શકતું નથી, મારામાં લીન થઈ જાય છે. મન એકલું ક્યાંય મને છોડીને જઈ શકતું નથી, દોડાદોડી કરી શકતું નથી. અને મન અને હું બે ભેગા નથી. મન મારામાંથી ટેમ્પરરી ઉત્પન્ન થાય છે. પાણી બહુ ગરમ થાય છે તો એમાંથી વરાળ નીકળે છે.
તો મનથી છૂટા થઈ જવાનું છે. મન પોતાનામાં પ્રતીતિ માત્ર છે અને પોતાના ખોળામાં ઊંઘી જાય છે, લય થઈ જાય છે અને રહે છે તો માની સાથે જ રહે છે. મને છોડીને કોઈ દિવસ રહી શકતું નથી. આખું જગત મન ઊભું કરે છે. મનની અંદર મનન થાય છે, વિચારો થાય છે, ઈચ્છાઓ થાય છે, કામનાઓ થાય છે, ક્રોધ થાય છે, બધું મનમાં થાય છે, મારામાં થાય છે. એ મોટી ભ્રાંતિ છે. મન ઊભું ના થાય તો કોઈ જગત ઊભું થતું નથી. મન શાંત છે તો જગત છે જ નહીં. પોતાનામાંથી મનનો ખળભળાટ ચાલુ થાય છે ત્યાં જગત ઊભું થઈ જાય છે. આ જ સમયે જો મન બની ગયું તો મન પ્રગટ થઈ જાય છે, અને મન પ્રગટ થઈ જાય છે એટલે આની પાછળ આખું જગત ઊભું થઈ જાય છે. અને જે ક્ષણે સતત સતત પોતાનું ભાન રહે છે તો દેહ અને દેહના અંતઃકરણ દ્વારા જેટલા અનુભવો, જેટલા કાર્ય થાય છે એ ન્યુટ્રલ ગેરમાં ગાડી ચાલે છે. કોઈ ભય નથી રહેતો એમાં, કોઈ ભેદ નથી રહેતો, કોઈ ભ્રાંતિ નથી રહેતી. હૃદયની ગાંઠ, હુંપણાની ગાંઠ ભાગીને ભૂક્કો થઈ જાય છે. કપડાની અંદર ગાંઠ હોય છે તો એ ગાંઠ પોતે વ્યક્તિ માની બેઠી છે કે હું જન્મી છું, મારે કપડાને જોવું છે. પણ ગાંઠની અંદર જો જ્ઞાન થઈ જાય છે તો પોતાને ખાલી પ્રતીતિ માત્ર છે, હું ક્યાંય જન્મી નથી, મને કોઈ દુઃખે નથી, એવું ગાંઠ વિચારે. આવો પૂર્ણ અભ્યાસ થતા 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 એક પરિસ્થિતિ એવી આવે છે કે મન છે એ અમન બની જાય છે. મનનું જાવું એ આપણી સમજમાં આવી જાય છે, પણ મનનું અમન થઈ જવું આ સમજમાં નથી આવતું. દ્વૈતનું અદ્વૈત થઈ જવું એની કોઈ સમજ નથી હોતી. મનનું અમન થઈ જવું એનો મતલબ એ કે મનનો મારામાં લીન થઈ જવું. મન મારામાંથી થયું હતું, મારામાં સમાઈ ગયું. મન ચેતનથી ઉપજ્યું હતું અને ચેતનમાં સમાઈ ગયું. મન મોજું ચૈતન્યનું, જ્યાં ઉપજે ત્યાં સમાય. મન સમાઈ જાય છે, જગત સમાઈ જતું નથી, કારણ કે જગત છે જ નહીં. મન સમાઈ જાય છે એટલે જગત બાદ થઈ જાય. હજી હજીનો હડકવા રહે નહીં. મનથી થાય છે કે આ જોઈએ, આ ઇન્દ્રિયોને સારા લાગે છે વિષયો, આ બધું મનના સાગર ભીના છે. મન જયારે ચેતનમાં સમાઈ જાય છે તો જગત સમાતું નથી, જગત બાદ થઈ જાય છે.
હકીકતમાં આ બધું સ્વપ્ન છે, એ ચેતનની અંતર્ગત છે. ચેતનના સિવાય કાંઈ આ જાગ્રત જગત છે એ સ્વપ્ન સિવાય બીજું કાંઈ નથી. અને ચેતનમાં ઉત્પન્ન થયેલું છે, મનથી સદભાવ થયો છે, દેખાય છે, પ્રતીતિ થાય છે. મન સમાઈ જાય છે ત્યારે જગત સમાઈ જતું નથી, જગત બાદ થઈ ગયેલું, કોઈ અસર ન કરે, આપણને ભય નથી રહેતો જન્મ મરણનો, સુખ દુઃખની કોઈ ઉર્મી નથી થતી, માન હાનિનો કોઈ, ખાલી નાટકને લીલા કરીને જીવવાનું હોય અજ્ઞાનીઓ વચ્ચે. બધા દારૂડિયાઓ ને ખાજો હોય તો સારી રીતે ના જીવી શકે, એને દારૂ પીધો છે એવો ઢોંગ કરીને રહેવું પડે એને. એટલે જેટલી નોખાપણાની જે આપણને અનુભવો થાય છે કે આ મારાથી આ નોખું, આ નોખું, આ નોખું, એ કલ્પનાઓ છે, સ્વપ્નની જેમ છે, બાકી કાંઈ છે જ નહીં. તો નોખું ક્યાં થઈ ગયું? ના કુછ હે ના કુછ હુઆ ના હોવન હાર, નારાયણ તું ઝાંખ લે અપના ભવન બુહાર. પોતાના સિવાય બીજું કાંઈ થયું નથી, નોખું છે, ભેગું કરવાનું છે. આ બધા સપનાના ચાલા છે. ચેતનની અંતર્ગત એક સ્વપ્ન ચાલી રહેલું છે, એટલા માટે ભિન્નતાની જે કલ્પના છે એ પણ એક સ્વપ્ન છે. એટલે કે આ કલ્પના પણ જૂઠી છે કે મારાથી અલગ જગત છે. મારાથી મારી અંદર એક મન ઊભું થાય છે, કલ્પના છે, મનની અંદર જગત મને કલ્પ્યું છે, મન શાંત થઈ જાય છે. સ્વપ્નની અંદર એક જ બધું બને છે, એક છે તે અનેક બને છે. જાગ્રતની અંદર જેટલા અનેક બનેલા છે એને એકમાં લાવી દેવાના. મેરે અપને સિવા કુછ નહીં. મારામાંથી એક મન ઊભું થયું હતું, મને કલ્પનાઓ કરીને જગત ઊભું થયું, મન મારામાં સમાઈ ગયું અને જગત કલ્પિત બની ગયું. અનેકતા જે સાચી છે એના બદલે સ્વપ્નના જેવી છે. એટલે જાગ્રતની અનેકતા જે છે, ભિન્નતા છે, તેને સ્વપ્ન માની લેશું તો એ બધું પોતાના સિવાય બીજું કાંઈ રહેશે નહીં, પોતાનાથી નોખું બીજું નહીં રહે. સપનામાં એક જ ચેતન બધું બન્યો છે, જાગ્રતમાં એક જ ચેતન બધું બન્યો છે. સપનાની અંદર પાછળથી જાગીએ છીએ એટલે કાંઈ રહેતું નથી, કારણ કે તેજસ તત્વનું આખું જગત નિર્માણ થયેલું હતું અને જાગ્રતનું છે સ્થૂળ પદાર્થનો ભોગ છે એની અંદર. એટલે જે નોખાપણું છે આ પણ કલ્પના છે ને એ પણ સ્વપ્ન છે. હું ભેગો છું, નોખો છું, આ બધી કલ્પનાઓ અને ઝલપનાઓ બધી જૂઠી છે. એક જ ચૈતન્ય વિલપી રહ્યું છે, એના સિવાય બીજું કાંઈ નથી. તે હું છું ને બાકી માનેલો હું છે, માયાનો હું છે, જુઠ્ઠો હું છે. અભ્યાસ કરી કરીને અનેક જાતના ઉપાધિઓ સાથે આપણે બની ગયા છીએ. હું કાકો, હું મામો, હું શરીર, કેટલી જાતના હું જ્ઞાતિ બન્યો, જાતિ બન્યો, મહાપુરુષ બન્યો, જ્ઞાની બન્યો, હું નેતા બન્યો, અભિનેતા બન્યો, તત્વવેતા બન્યો, બધું માયાથી બન્યો અને બન્યો તે બગડ્યો. એટલે કાંઈ બનવાનું નથી. આ મટવાનો માર્ગ છે. સ્વપ્નમાં અનેક જેટલા જણાઈ રહેલા હતા બધા જડ હતા અને કોઈ હતું જ નહીં, જડે નતું, ચેતન નતું, સ્વપ્ન હતું, કેવળ કલ્પના હતી, એક જ ચેતન હતું. જો આ સ્વપ્નને સાચી રીતે આપણે સમજીએ તો ધ્યાનની સાચી સમજ આવે છે. ચેતન એક રસ છે, અવિનાશી આત્મ અચલ જગતા તે પ્રતિકૂળ. અંતઃકરણથી, વાણીથી, મનથી અને બુદ્ધિથી એ ચેતનને માણી શકાતું નથી, અનુભવી શકાતું નથી, કારણ કે મન, બુદ્ધિ, અંતઃકરણ છે જ નહીં. ચેતન સિવાય બીજું કાંઈ છે નહીં. હું જ ચેતન છું, બીજું કાંઈ નથી. નથી નોખાપણું, નથી ભેગાપણું. અંદર બહાર એક રસ જો ચેતન ભરપૂર. જેટલું જેટલું કલ્પિત જગત ઉભું થયું છે એ શાંત થઈ જાય છે. મન પોતાનામાંથી એક શક્તિ લઈને નિર્માણ થાય છે, અલગ અલગ જગતની રચના ઊભી કરી નાખે છે. એ મન પણ પોતાનામાંથી ઊભું થઈ જાય છે, ત્યારે મનની શક્તિ હીન થઈ જાય છે. સગુણ પણ હું છું, નિર્ગુણ પણ હું છું. દેહમાં ફરું છું, જોઉં છું, ખાઉં છું, પીઉં છું, બધું હું છું, મારા સિવાય બીજું કાંઈ નથી. અને બીજું કાંઈ કરું છું એ પણ કલ્પના છે. તો એવી કલ્પનાને સ્થિર કરી, સુરતાને નૂરતાને સ્થિર કરી, સતત પોતાની નિષ્ઠા, પોતાના સ્વસ્વરૂપની નિષ્ઠા થાય એ ધ્યાનનું પરમ લક્ષ્ય છે. સચ્ચિદાનંદ ભગવાનની જય, રામચંદ્ર ભગવાનની જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. જાગો, ભજન ગાઓ સગરામ બાપા.